ગુજરાતમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે amit chavda છે, તેમના નામની જાહેરાત થઈ છે અને આજે તે પદ ગ્રહણ કરવાના છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લા અને તાલુકામાંથી કોંગ્રેસના જે કાર્યકરો છે, સમર્થકો છે, તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અને આપણા સાથે મહેસાણા જિલ્લાના બેચરાજીથી પણ એક કોંગ્રેસના કાર્યકર્તા આવ્યા છે, તેમના સાથે વાત કરવી છે. શું આપનું નામ છે? આજે પદ ગ્રહણનો માહોલ છે, શું લાગે?
મારું નામ રબારી ગેમરભાઈ તળજાભાઈ, બેચરાજી તાલુકા માજી ડેલિગેટ, અને અમિતભાઈ ચાવડાના પદગ્રહણમાં અમે એમને હાજરી અપાયા છીએ.
કેવું લાગે છે અમિતભાઈ હવે ચાવડા આયા, ભૂતપૂર્વ શક્તિભાઈ પણ હતા, કેવું લાગે છે?
સાહેબ, સારું છે, સૌ ઉત્સાહ સારો નેતા છે, લોકો એના સાથે સારા રહે.
પણ ભાજપ સાથેનો પડકાર કેવો લાગે છે?
સાહેબ, ભાજપમાં તો ખાલી બોલવાનું જ છે, બીજું કોઈ નહીં.
કેમ એવું લાગે છે?
એ બસ જેટલું આપે જીએસટી ફીએસટી એમાં બધું લઈ લેવાનું અને લોકોને આલવાનું, પણ બાકી આપણું જ લેશે.
હા. અન્ય કાર્યકર્તાઓ પણ છે. હવે અમિતભાઈ આજે પદ ગ્રહણ કરવા જઈ રહ્યા છે, મોટી સંખ્યામાં કાર્યકરો છે, કેવી રીતે જોઈ રહ્યા છો આવનારા સમયમાં?
આમાં અમે એવું જોઈ રહ્યા છીએ કે અમિતભાઈ પોતે ડાયરેક્ટ કાર્યકરોને મળે છે અને પાયાના કાર્યકરો સુધી, ગામડાના કાર્યકરો સુધી તે મળવાનું રાખશે અને congress મજબૂત થશે અને 27માં ધારાસભ્ય વિધાનસભા બનાવશે અને મુખ્યમંત્રી કોંગ્રેસનો બનશે.
અચ્છા, સંગઠનમાં એક મોટો પડકાર રહ્યો છે કોંગ્રેસને, કેવી રીતે જોવો છો નવા પ્રદેશ પ્રમુખ પછી?
નવા પ્રદેશ પ્રમુખ પછી અમે એવી રીતે જોઈએ છીએ કે આવનાર સમયની અંદર ગુજરાતમાં કોંગ્રેસનું શાસન આવશે, સંગઠન મજબૂત બનાવશે. યુવા પ્રમુખ છે અને એમની ધગશ બી સારી છે. વિરોધ પક્ષના નેતા તરીકે સારામાં સારી ભૂમિકા એમણે ભજવી હતી, એટલે અમને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે, તાલુકા પંચાયત બનશે અને જિલ્લા પંચાયત પણ બનશે.
સત્તા તો 2027માં આવશે, પરંતુ વર્તમાન સમયમાં જે કોંગ્રેસની સતત હાર થઈ રહી છે, નેતાઓ પર આંગળીઓ ચિંધાઈ રહ્યા છે, રાહુલ ગાંધી રેસના લગ્નના ઘોડાની વાત કરે છે, કેવી રીતે બદલાવ જોઈ રહ્યા છો?
આ અમિતભાઈ ચાવડા નવજીવન છે. હાલમાં લડાયક મિજાજના માણસને પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે, એટલે અમે ચોક્કસ માનીએ છીએ કે આવનારી વિધાનસભા કોંગ્રેસની સરકાર બનશે ને મુખ્યમંત્રી ગુજરાતમાં કોંગ્રેસનો હશે એ નક્કી છે, એમાં કોઈ પણ બે મત નથી.
કોંગ્રેસના જે અન્ય કાર્યકરો છે, શું નામ છે આપનું?
અશોકભાઈ શ્રીમાળી, ગાંધીનગર કોર્પોરેટર.
કેવું લાગે છે તમને? કેમ કે કોંગ્રેસમાં ભાજપ સામેના પડકાર કરતા આંતરિક પડકારો વધારે છે.
કોઈ પડકાર નથી અમારી સામે. આ વખતે 27માં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનવાની છે, કોઈ શંકાનું સ્થાન નથી.
બનશે. અચ્છા, રેસના અને લગ્નના અલગ થશે એવું લાગે છે ઘોડા?
ઘોડા અલગ હતા, જતા રહ્યા. અમારા ઓરિજિનલ ઘોડા રહ્યા છે.
એટલે કોઈ સવાલ પેદા થતો નથી.
અન્ય જે કાર્યકરો છે તેમના સાથે પણ વાત કરવી છે. કોંગ્રેસના મહિલા નેતા છે નૈરાબા, નવા પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે, શું લાગે છે રેસના અને લગ્નને લઈને?
અમે ઈચ્છે છે કે અમારા નવા તો ના કહેવાય, અમિતભાઈને અનુભવ પણ છે અને સંગઠનના માણસ પણ છે. એટલી જ આશા કરીએ કે હવે જે કોંગ્રેસનું નવું રૂપ જોવા માંગીએ છીએ એમની ઉપર સાહેબ કામ કરે અને હમણાં જ ટૂંક સમયમાં જ્યારે કોર્પોરેશન આવી રહી હોય ત્યારે આશા કરીએ કે એવા કેન્ડિડેટને ટિકિટ્સ આપે અને જેથી અમે કોર્પોરેશનમાં ખૂબ સારું પરિણામ લાવી શકીએ. અને આજે એમનો જ્યારે પદગ્રહણ સમારોહ છે તો એમને શુભેચ્છા પાઠવીએ કે એ અમે અમારા વિજયથી એ પણ વિજય બને.
સંગઠન એક મોટો પડકાર રહ્યો છે. સત્તા મેળવવા માટે સંગઠન મજબૂત હોવું જોઈએ. ભાજપનું સંગઠન માઇક્રો લેવલથી છે, તો અમિતભાઈ ભૂતકાળમાં પણ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને ફરી એક વખત હવે પ્રદેશ પ્રમુખ આવે છે, તો સંગઠનને કેવી રીતે મજબૂત કરી શકશે?
ચોક્કસપણે સંગઠન હંમેશા મોટો ભાગ ભજવતું હોય છે, પણ આપ જોઈ શકો છો જો સંગઠન ના હોત કોંગ્રેસ પાસે તો આટલી જનમેદની જ ના હોત. પણ ક્યાંક ને ક્યાંક એવું લાગતું હોય છે કે કોઈ જગ્યાએ જે બહુ આપ પણ લોકો ચર્ચા કરો છો અને બહુ વારે વારે મીડિયા પણ ચર્ચા કરતું હોય છે કે ભાઈ થોડું ગ્રુપિઝમ, પણ મને એવું લાગે છે કે કદાચ એ સત્તા પક્ષમાં પણ છે. આપ જોઈ શકો છો હમણાં જ એમના કેટલા બધા ધારાસભ્યો પણ છે જે અસંતોષ છે, એના લીધે એ બહાર આવે છે તો એમને સસ્પેન્ડ થવું પડે છે. પણ આ કોંગ્રેસમાં એવું નથી કે તમે બોલી શકો છો, આજ હું બોલી શકું તો મને કોઈ સસ્પેન્ડ ના કરે. એટલે લોકોનો સાથ સહકાર અને સંગઠનમાં જેમને થોડો મનમોટાવ છે એ બધાને સાથે લઈને એમની સાથે વાતચીત કરીને જે પણ છે એ દૂર કરવાની કોશિશ કરશું અને હજી વધારે સંગઠન મજબૂત બને કે અન્ય લોકો પણ જે કોંગ્રેસના હિતેચ્છુ છે એમને પણ સાથે જોડવાનો પ્રયત્ન કરીને હજી સંગઠન વધારે મજબૂત બને એ પાયા માટે કામ કરશું.
તો આ કોંગ્રેસના કાર્યકરો અત્યારે અહીંયા આવી પહોંચ્યા છે. મોટી સંખ્યામાં પ્રદેશનું કાર્યકર છે ત્યાં આવ્યા છે. પદગ્રહણ amit chavda શપથ ગ્રહણ કરશે અને જોવાનું તે રહેશે કે જે પ્રકારે કોંગ્રેસમાં આંતરિક પડકારો છે, જે ગ્રુપિઝમ છે, તેને કેવી રીતે તે સાથે લે છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.